અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બસો બેતાળીસ પેસેન્જરો સાથેની લંડન ઉડાન ભરતા વિમાન ક્રેશની દુર્ઘટનામાં અરવલ્લી જિલ્લાના ત્રણ મહિલાઓ વિમાનમાં સવાર હતી. વિમાનમાં સવાર મોડાસા તાલુકાના ખંભેસર ગામના જસબેન પટેલ, મોડાસા શહેરમાં ખાનજીપાક સોસાયટીમાં રહેતા નુસરત જહા જેથરા અને બાયડની ઘનશ્યામ સોસાયટીમાં રહેતા કૈલાસબેન પટેલનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે પ્લેન ક્રેશમાં મોડાસાના મૃતક નુસરતબાનુ જેથરાના પતિ સોહેલ ઇપ્રોલિયા લંડનથી તાત્કાલિક વતન મોડાસા સુકુનપાર્ક સોસાયટી ખાતે આવી પહોંચ્યા હતા અને નુસરત જહાના મોતના પગલે પરિવાર ભાવુક સ્થિતિમાં મુકાઈ ગયા હતા અને જણાવ્યું કે અમે સાથે ભારત આવ્યા હતા અને હું વહેલા લંડન રવાના થયો હતો અને મારી પત્નીને લંડન હમણાં આવવું ન હતું અને મેં પણ ના પાડી હતી. ત્યારે હું સૂઈ રહ્યો હતો ત્યારે પત્નીનો અચાનક ફોન આવે કે હું એરપોર્ટ પર આવી ગયું છું અને પતિ એકલા હોય તેમને લંડન જવાનું નક્કી કર્યું હોવાનું પરિજનોએ જણાવ્યું હતું. ત્યારે બારમી મેના દિને લંડન નીકળેલ નુસરતબાનુ જેથરાનું પ્લેન ક્રેશમાં દુઃખદ નિધનને લઈને લંડનથી આવેલ નુસરતબાનુ જેથરાના પતિ સોહેલ ઇપ્રોલિયા અને પરિજનોને અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ મુલાકાત લઈને સાંત્વના પાઠવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
સાત પાંચે આવી ગયા તમે મતલબ.
હા, ટ્વેન્ટી ફર્સ્ટે હું જતો રહ્યો.
ટ્વેન્ટી ફર્સ્ટે ગયા તમે.
હા, પછી અમને કીધું કે અમે ફાધર એકલા છે, હું તમે તો અહીંયા રહો બે મહિના માટે, મારા મધર ફાધર આવે, એના ભાઈ આવે, તો મેં પછી આવજો તમે શાંતિથી રિટર્ન એમ. એમને કહે છે મારે આવવું છે અત્યારે, પછી હું મહિના બાદ રિટર્ન આવી જઈશ. મેં કીધું ઓકે. હું પાછી ના એમને ના બી પાડી, એમને બી કીધું મારે નથી આવવું, પણ પાછું એમને એમ થઈ ગયું કે હું ત્યાં એકલો છું, હું જમવાનું હું જાતે બનાવું, ત્યારે પછી હું બહાર ખાઉં એમ જમવાની તકલીફ પડે છે. તો એ મારા વાઈફને એમ થયું કે ચલો હું આવી જાઉં મહિના માટે એમ. પછી એ ટિકિટ કરાવી લીધી એમને.
એમને પણ રચું પચું એમ કે છે કે બે બસ
હા હા, દસ વખત અમે હા ના હા ના હા નામાં ચાલતું.
કન્ફ્યુઝન તો હતું.
ઇવન લાસ્ટ નાઇટ હું એમને કહીને સુઈ રહ્યો હતો કે આપણે નથી આવવું. પછી એમને મને એમ કીધું કે તમે સુઈ જાઓ, હું નથી નીકળતી એમ. હવે ત્યાંથી અહીંયા સાડા ચાર કલાકની ગેપ છે. હું સુઈ ગયો. પછી સવારે ઉઠીને એમને કીધું હું એરપોર્ટ નીકળી ગયો છું, હવે હું મહિના બાદ પાછી આવી જઈશ.
છ પચીસના લંડન, અમદાવાદથી લંડન જતા એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે અને એની અંદર બસો બેતાલીસ પર્યટકો અને પાયલોટ ક્રૂ મેમ્બર સાથે એમાં એકનો બચાવ થયો છે, બાકીનાનું અવસાન થયું છે. તેના ભાગરૂપે અમારા અરવલ્લી જિલ્લાના ત્રણ જેવા પર્યટકો પણ અંદર સામેલ હતા અને એમાંથી અમારા નુસરતબેન જેથરાના ઘેરે અમે બધા અમારી અરવલ્લી જિલ્લાની આખી કોંગ્રેસની ટીમ એમને સાંત્વના આપવા આવી છે. જે કંઈ નીચે બીજે મેડિકલના મેસમાં સ્ટાફ અને ડૉક્ટરો પણ એમાં ઘણા બધાનું મૃત્યુ થયું છે, એમને પણ અમે બધા જ અમારે અરવલ્લી જિલ્લા અને સમગ્ર દેશ અને ગુજરાતના તમામ લોકો સ્તબ્ધ છે, એમાં પણ અમે બધા જ એમાં સુર પુરાવીએ છીએ અને અમારી તમામ ટીમ એમને સાંત્વના આપવા અહીંયા ઉપસ્થિત થઈ છે. એમને પરિવાર, જે કોઈ પરિવારો શોકગ્રસ્ત છે એમને ભગવાન પરમ કૃપાળુ એમનામાં સ્થાન આપે અને એમના દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.